એટલે મસ્ત ઊંઘ આવી હતી હો. અને મારા ભત્રીજો તો દેખાતો જ નહીં. એ કાચી હોય તો ખોડિયા હોત. આ ચાલ આવે તો આવે, તાને એની રાહ જોઈ રહ્યો.
હા કાકા, હા કાકા, હું તો આજ તો હોફી ગયો.
હું તમ ભત્રીજા?
કાકા, ગોમાં હું વાત કરું? હું વહુ વેકાવા આવી.
હા,
હા કાકા, તો વહુ લઈ આલો ત્યાર પોચ.
એટલે ચાર પાંચની તું હું વાત કરું, પેલા તાર કાચી તો લાવ, પછી ચાર પાંચ લાવજે. મારા ઓલે વહુ નથી આય.
કાકા, જવું પાંચ મિનિટમાં તમારા ઓલે વહુ નોંધી આવું.
સારું,
કુનાલ છે આટલું બધું કૂદી જવું?
મારા કાકા ઓલે વહુ વહુ દેતો ગોમમાં.
હા, ચોકન ગોમો વહુ મેં કવા આવી હતી ક્યાં ના?
ઓવા, એ તો આવી હતી. હું સવારે ગોમમાં હજી તો દૂધ લઈ.
હા, મારે જવું પડશે તાન, મારે છોકરો વાઢો હતો.
તે જા, જલ્દી જઈને આય, નકર વેચાઈ જાય બધી વહુ.
સારું.
કાકા, કાકા જાગો, કાકા જાગો.
તમે તું ઉઠાવવા આવ્યો?
તમારે ઓલી હું વહુ નોંધી આવ્યો.
હું વાત કરે છે? હા, દસ સો વર્ષ તો થયા પછી પછી હું તારી એ બૈરી હોત ગયા હો.
અલે આ છોકરા, પેલા કુણાલના કાકો વહુ લાવવાના હતા, તે હેડજે જોવા જઈએ આપણે.
હે.
શંભુ કાકા, શંભુ કાકા, ચમ છો, મજામાં ને?
હા હા, મજામાં.
બેહો છોકરા, બે.
લ્યો કોની છે?
શંભુ કાકા, કોક તમારે વહુ લાવવાની હતી.
ઓહો,
તમારે પેલો ભત્રીજો કહેતો હતો કુણાલ,
એ નોંધાવા હું ગામમાં આ હવારે નોંધાવા લઈ ગયો હતો.
તે કોઈ લાયા?
ના, લાવવાની હજી
ક્યાં લાવવાની?
કાલ પંદર લાવશું.
લે, પાણી પી લે.
કુનાલને હવારે મોકલ્યો તો
લે છોકરા, વહુ લાવવા તો મોહનથાળ મોહનથાળ ખવડાવી છે પાછા.
ખવડાવવાનો વન
લીધા પેલા અંકિતભાઈ ને આશીષભાઈ બે નજીક હોય તો ત્યાં બોલીએ, ભાઈ ભાઈ વાતો કરીએ.
હા,
બોલાવો જો તો
હાર હું બોલાઈ આવું છું.
કરી.
ઓવ,
આ તમામ ને આગળ કઈ આપી.
અલા, મારો છોકરો દૂધ ભરા જતો અને તે વહુ મળતી હતી.
અત્યારે મળું બાબા.
ના, આવતા તો પૂરી થઈ ગઈ પેલા ના ભાઈ. હું
લે, પાણી પી લે.
આ મારા છોકરા એક
અમારે છોકરાને વહુ લાવવાની હતી તે હવે જ ને સારું,
લે,
પૂરી થઈ ગઈ, ઓને લાવવાની હતી.
કેમ કે અમારે છોકરો હતો ને કોઈ હગું નહીં કરાવ.
વાતચીત કરીને એ બાજુ.
હે જો શંભુ કાકા, અમે આવીએ બે મિનિટ.
હા.
અમે આવીએ.
તમે અમારી વાત માનશો? માનશો કરી લો. તમે બહુ લાવો એ ગોમાં વેચાવા જતી રહો તો તમે પૈસા પડી જાવ.
ના પરું.
પડી જાવ, લાખ રૂપિયા ખાલી ખોટા જતા રહો.
આ લૂંટાઈ જશો, લૂંટાઈ.
ખોટા પૈસા પડી જાવ એના કરતા રવા દો ને લાવી.
લાવવા દો.
આ ડોલો તમારી વાત નહીં માને, હેડો ભાઈ.
આ ડોલો જ નહીં મોનો, લેડો લે.
આમાં પહેરવા જેવી ઉંમર તો અમે પહેરતા નહીં.
લે,
હું કરું ભત્રીજા બોલ? એ તો બધા જતા રે, ના પારું એ લાવવાની તો.
તું કાકા મને પૈણી લા દે, હું તો પૈણા એટલે તો મારા ઉંમર થઈ ગઈ.
અરે આ છોકરા તને તું પૈણી લે તને જા.
હાર.
રોટલા તો એક જ આપવાના.
ઓવર કથા.
હા.